ભક્તિનિધિ કડવું ચુમ્માલીસમું.
ભક્તિનિધિ આ ગ્રંથ જે ગાશેજી, ભક્તિનો ભેદ તેને જણાશેજી। સમજીને પછી ભક્ત ભલો થાશેજી, ત્યારે બીજા બંધનથી મુકાશેજી। મુકાશે બીજા બંધનથી, રહેશે રાચી સાચી ભલી ભક્તિએ। ખરા ખોટાની ખબર ખરી, પડશે પોતાને તહિયે। વિધ વિધે વિચારશે, ધારશે ભક્તિ મન દ્રઢ કરી। ભક્તિ વિના કોઈ ભલું કરવા, ભાળશે નહીં ભવમાં ફરી। સહુથી સરસ સમજશે, ભક્તિ અતિ ભગવાનની। તેને તોલ તપાસતા, નહીં જડે જોડ એ સમાનની। એવાને ભક્તિ અતિ ભાવશે, ગાવશે ગુણ ભક્તિ તણા। જાણશે પોતાના જીવમાં, જે ભક્તિથી ઉદ્ધર્યા ઘણા। મોટે મોટે મળી મહિમા, ભાખ્યો ભક્તિનો ભારે બહુ। તે ભક્તિ પ્રભુ પ્રકટની, સમજુ સમજી લિયો સહુ। બીજી ભક્તિ જન બહુ કરે, તેમાં રહે ગમતું મનનું। પણ પ્રગટ પ્રભુની ભક્તિમાં રહે ગમતું ભગવાનનું।
માટે કોઈને એ કરતા ભાવ થાતો નથી ભીતરમાં। પછી પ્રીત બાંધી ભક્તિ પરોક્ષમાં, ઘણું આદરી બેઠા ઘરો ઘરમાં। જીયા આવ્યું જેને બેસતું, તિયા ભળી થયા ભગત। એવે ભક્તે આ બ્રહ્માંડ ભર્યું, એ પણ જાણવી વિગત। સાચી ભક્તિ શ્રીહરિ સંબંધી વર્ણવી વારંવાર। નિષ્કુલાનંદ હવે નહીં કહે, સહુ સમજો નિર્ધાર।
ભક્તિનિધિ કડવું ચુમ્માલીસ.
ભક્તિનિધિ આ ગ્રંથ છે જે ગાશેજી, ભક્તિનો ભેદ તેને જણાશે. જ્યાં સુધી આપણે આ ભક્તિનિધિ નથી જોઈ ત્યાં સુધી તો આપણને એવું જ લાગતું હતું ને કે આપણે બધા ભક્તિથી ભરપૂર જ છીએ. પણ હવે ખબર પડી ને કે જ્યારે મહાત્મા જ્ઞાનયુક્ત ભક્તિ થાય ત્યારે એને સંસારનું એક પણ સુખ ગમે નહીં. સમજીને પછી ભક્ત ભલો થાશેજી, ત્યારે બીજા બંધનથી મુકાશેજી. જ્યારે આવા લક્ષણયુક્ત ભક્ત થશું ત્યારે આપણા જન્મ મરણના બંધન છે, સંસારના સગાવાલાના બધા બંધનો છે, એ બધા બંધનમાંથી ત્યારે જ મુકાશું. મુકાશે બીજા બંધનથી, રહેશે રાચી સાચી ભલી ભક્તિ. બીજા બંધનથી મુકાશે, રાચી એટલે વ્યસ્ત રહેવું આપણે એમ. તો કે સાચી ભક્તિ કરીને મૂર્તિમાં વ્યસ્ત રહેવાશે ત્યારે એને બીજા બંધન તૂટશે. ખરા ખોટાની ખબર ખરી પડશે પોતાને તહીં, ત્યારે ખબર પડશે કે શું સાચું ને શું ખોટું. અંતકાળે ખબર પડશે તો સમય તો વીતી ગયો હશે. વિધ વિધે વિચારશે, ધારશે ભક્તિ મન દ્રઢ કરી. આ બધી વાતોનું સતત ચિંતન મનન કરશે અને એવી રીતે વિચારીને પછી જો આવી ભક્તિ આદરશું આપણે, ભક્તિ વિના કોઈ ભલું કરવા ભાળશે નહીં ભવમાં ફરી. તો ભક્તિ વિના બીજું એક પણ સાધન આપણને ભગવાન સુધી પહોંચાડશે નહીં. પણ આ કઈ મહાત્મા જ્ઞાનયુક્ત ભક્તિ, એમાં ધર્મ જ્ઞાન વૈરાગ્ય બધું જ આવી જાય. સૌથી સરસ સમજશે ભક્તિ હતી ભગવાનની, તેને તોલ તપાસતા નહીં જડે જોડે સમાનની. જે ભક્તની આવી ભક્તિ હશે એના સમાન બીજું કોઈ સાધન નથી. એવાને ભક્તિ અતિ ભાવશે, ગાવશે ગુણ ભક્તિ તણા, જાણશે પોતાના જીવમાં જે ભક્તિથી ઉધર્યા ઘણા. આપણે આવી વાતોનું ચિંતન મનન કરી નિધિધ્યાસ કરશું ત્યારે ખબર પડશે કે આગળ ભક્તિ એ કરીને ઘણા બધા ઉધરી ગયા છે. મોટે મોટે મળી મહિમા ભાખ્યો ભક્તિનો ભારે બહુ. આગળ મોટા મોટા જે મુક્તો સંતો, શાસ્ત્રીઓ, આચાર્યો, વિદ્વાનો થઈ ગયા, એ બધા મોટા મોટા એ મળીને બધા શાસ્ત્રોનો સાર શું? તો કે ભક્તિનો જ મહિમા ગાયો છે. તે ભક્તિ પ્રભુ પ્રગટની સમજુ સમજી લ્યો સૌ. હવે નિષ્કુળાનંદ સ્વામી કે બધા જ શાસ્ત્રમાં ભક્તિનો મહિમા છે, પણ આપણા માટે કઈ? તો કે આપણા માટે પ્રગટની ભક્તિ. બીજી ભક્તિ જન બહુ કરે તેમાં રહે ગમતું મનનું. બીજી જે કોઈ ભક્તિ કરીએ છીએ, બીજા બધા દેવને રાખીએ છીએ, ઉપાસના ભંગ કરીએ છીએ, શેના માટે કરીએ છીએ? તો કે ક્યાંક ને ક્યાંક મનમાં સંદેશ છે કે વળી હું નવરાત્રી નહીં કરું, નૈવેદ્ય નહીં કરું અને મને માતાજીની કોપ થઈ જશે અને અમારા ઘરમાં ઉલટ સુલટ થઈ જશે, તો એ ભક્ત નથી. શ્રાદ્ધ ન નાખીએ તો અમારા પિતૃ નડશે. તો હજી તો કેટલાય આપણે ઘરમાં નાળિયેર બેસાડીએ, હવે એનું આપણે પ્રેત યોનીને પામેલા એક સામાન્ય બુદ્ધિથી આજની એકવીસમી સદીમાં પહોંચેલા આપણે મોટા ભાગના ઘરેથી બધા ફોરેન ગયા, મા બાપે મોટા ભાગના વિદેશ આવતા જતા થઈ ગયા, એટલી બધી આપણી આમ પ્રગતિ થઈ ગઈ, અને ત્યારે પણ અંધશ્રદ્ધામાં આજે ડૂબેલા છીએ. આજે પણ કામણ ટુમણ દેવી દેવતા ઓલા જંત્ર મંત્ર આ બધું હજી આજે, અને કેટલા તો સત્સંગીઓ આ કરાવે છે, ઇવન ત્યાગીઓ કરાવે છે. હદ તો ત્યાં થઈ ગઈ. આવડા મોટા મહારાજ મળ્યા અને હજી એવા એવાની તો આપણી પાસે શું વિષાદ છે. ભૂત ભૈરવનો આપણી પાસે કોઈ ચાન્સ નથી. જંત્ર મંત્રની આપણને વળી શું બીક હોય? પણ પ્રગટ પ્રભુની ભક્તિમાં રહે ગમતું ભગવાનનું. જો ખરેખર આપણે પ્રગટની ભક્તિ કરતા હોઈએ તો ભગવાનનું ગમતું હોય. ભગવાનનું ગમતાનો અર્થ શું? તો કે નિષ્કામ. મહારાજ મારા માટે જે કોઈ પરિસ્થિતિનું નિર્માણ કરે અને મારો સહજ સ્વીકાર કરવો, એને કહેવાય ભગવાનને ગમતા મારે. માટે કોઈને એ કરતા ભાવ થતો નથી ભીતરમાં, કોઈને આ કરવામાં કરતા લખેલું છે પણ કદાચ કરવા આવવું જોઈએ. એટલે કે આવી ભક્તિ કરવાનો કોઈને ભાવ ભીતરમાં થતો નથી. કેમ? તો કે આપણું મન હજી જગતની વાસનાઓથી ભરેલું પડ્યું છે, એટલે આપણે એ બધું તો છૂટી જાય એવું ઈચ્છતા નથી, એટલે આવો અંદરથી ભાવ જાગતો નથી આપણને. પછી પ્રીત બાંધી ભક્તિ પરોક્ષમાં ઘણું આદરી બેઠા કરો ઘરમાં, હારે હારે બધું રાખ, ગણપતિએ લાવવા જોઈએ, શ્રાદ્ધ કરવા જોઈએ, માતાજીએ રાખવા જોઈએ, બધું કરતા કરતા હારે હારે સામના સામના કરીએ, મંદિરે જઈએ, પણ આ બધું રાખીએ.
જ્યાં આવ્યું જેને બેસતું ત્યાં ભળી થયા ભગત. ભગત તો થયા, પણ જેને જે દેવને જે પ્રાપ્તિમાં ભળતું આવ્યું કે અહીંયા જઈએ તા ગુરુ સ્વામી કે હરિભગત કોઈ કે જેને આપણે ગુરુ માનીએ કે જે કઈ માનતા હોય તો કે અહીં જવું તો મને પૈસા મળે, નહીં જવું તો પુત્ર મળે, નહીં જવું વળી આપણામાં ભૂતડાય ધૂણાવે એવાય મળે ને તોય જઈએ. અજ્ઞાની તો આપણે સી, છેતરનારા તો છેતરે, પણ આપણે કેવા મૂર્ખા, કેમ આ શાસ્ત્રોમાં ઊંડા ઉતર્યા જ નથી એટલે પ્રતીતિ આવે, બાકી એવાની પ્રતીતિ આપણને આવે જ ક્યાં. જ્યાં આવ્યું જેને બેસતું ત્યાં ભળી થયા ભગત, એવે ભક્તે આ બ્રહ્માંડ ભર્યું એ પણ જાણવી વિગત. તો કે આવા ભગતથી તો આખું બ્રહ્માંડ ભર્યું છે, તમારે જાણવું એમાં મૂર્તિને પામેલા અને મૂર્તિને પમાડનારા એવા તો આમ જૂજ વિરલા હોય, એટલે કે ને વીજળી બહુ મુક્ત વીજળી તોલે રે, એવા મુક્તને ઓળખવા એનો સમાગમ સેવા એના કહીએ ને કે ગાઈડન્સ એ પ્રમાણે ચાલી માર્ગદર્શનમાં રહી અને આપણું જીવન આગળ વધારવું જોઈએ. જેવા તેવાની વાતો સાંભળી સાંભળી ન આગળ વધાય. સાચી ભક્તિ શ્રી હરિસંબંધી વર્ણવી વારંવાર વારંવાર શું વર્ણન કર્યું? તો કે બધું જ આપણે જે જે કરીએ તે બધું મહારાજ અને મુક્તની પ્રસન્નતાર્થી. નિષ્કુળાનંદ હવે નહીં કહે, સૌ સમજનો નિર્ધાર. નિષ્કુળાનંદ સ્વામી કે હવે હું નહીં કહું, મેં જેટલું કહેવું હતું એ કહી દીધું, હવે તમે સમજો. મોટા તો આપણને કહે જ છે મૂકો મૂકો જતું કરો, પણ આપણે કોઈ સમજવા તૈયાર નથી.